માં આપણે કયું ચેપ્ટર ચાલે છે? પ્રકરણ શું નામ છે પ્રકરણ પાંચનું? બરાબર, એટલે યુક્લિડ ભાઈએ જે જે સર્ચ કર્યા હતા ભૂમિતિમાં, જે જે આપણે લાસ્ટ સેશનમાં જોયું ને કે એમણે છેલ્લે શું બનાવ્યું હતું? યુક્લિડે શું બનાવ્યું હતું? બોલો, શું બનાવ્યું હતું? હે, પંખો બનાવ્યો હતો? તો બુક બનાવી હતી? બુક નહીં બનાવી હતી. એમણે ટોટલ કેટલા ચેપ્ટર્સ બનાવ્યા હતા? તેર. અને એક ચેપ્ટરને શું કહેવામાં આવતું હતું? બુક કહેવામાં આવતું હતું. રાઈટ. હવે એમાંથી આપણે વાત કરી યુક્લિડની વ્યાખ્યાઓ. ધ્યાન આપજો, હવે બધા બંધ કરી દો, એટલે અહીંયા ધ્યાન આપો. યુક્લિડની વ્યાખ્યાઓ, સ્વયં સિદ્ધ સત્યો. કયા? સ્વયં સિદ્ધ સત્યો. અને ત્રીજું પૂર્વધારણાઓ. બરાબર છે? શું આવશે? જો સ્વયંસિદ્ધ સત્યો અને પૂર્વધારણા ઓલમોસ્ટ સેમ જ છે, પણ સ્વયંસિદ્ધ સત્યો એટલે શું? કે ગણિતિક રીતે કોઈ પણ વસ્તુ આપણે સાબિત છે એમ લઈ લઈએ ને એને સ્વયંસિદ્ધ સત્યો કહેવાય. પણ ભૂમિતિમાં એને શું કહેવાય? એટલે તમારે એને સાબિત કરવાની જરૂર પડતી નથી, એને શું કહેવાય છે? પૂર્વધારણા કહેવાય. શું કહેવાય? પૂર્વધારણા. ખ્યાલ આવે છે? સ્વયંસિદ્ધ સત્યો અને પૂર્વધારણામાં આપણે યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યો અને પૂર્વધારણા વિશે ભણવાનું છે. યુક્લિડના સમયમાં ગ્રીસના ગણિતશાસ્ત્રીઓએ જેમાં તે રહેતા તે તેવા વિશ્વના એક અમૂર્ત મોડલ તરીકે ભૂમિતિને કલ્પી આસપાસના વસ્તુઓનું અવલોકન કર્યું અને એના પરથી છે ને એમણે શબ્દો બનાવ્યા. જોજો, બિંદુ એટલે એને આપણે કહીએ છીએ પોઈન્ટ. બિંદુ અને પોઈન્ટ, આ પોઈન્ટ એ એક સિમ્બોલ છે, બાકી બિંદુને તમે વ્યાખ્યાયિત નહીં કરી શકો. બિંદુની અંદર છે ને લેન્થ એટલે કે લંબાઈ પણ નથી અને શું નથી? પહોળાઈ એટલે કે નથી નથી બંનેમાં લંબાઈ અને પહોળાઈ. અને એટલા માટે જ એને ઝીરો ડી, ઝીરો ડાયમેન્શન, શૂન્ય પરિમાણીય, એટલે એનું કોઈ પરિમાણ નથી. ઝીરો ડી. આપણે one one D, two D, three D, three D movie જુઓ ને તમે, એટલે આ ઝીરો ડી છે. ઝીરો ડી કેમ છે? એમાં લેન્થ અને બ્રેથ, લંબાઈ અને પહોળાઈ બંને. હવે જ્યારે બહુ બધા પોઈન્ટ્સને તમે ભેગા કરો છો, અને એને જોડો છો તો શું બને છે? રેખા એટલે કે લાઈન. રેખા એટલે શું બને છે? લાઈન. તો લાઈનની અંદર તમને શું જોવા મળે છે? લેન્થ કહી શકાય, એટલે કે લેન્થ એટલે શું જોવા મળે છે? લંબાઈ. પછી બ્રેથ એટલે કે પહોળાઈ જોવા મળે છે? નથી જોવા મળતું, એટલે એને આપણે વન ડી, વન ડાયમેન્શન, એક પરિમાણીય, એક એટલે બિંદુઓની મદદથી શું બને છે? લાઈન, રેખા બને છે. હવે આ લાઈનને તમે જો ભેગી કરો છો, બોથ ઓફ you line એને પ્લેન અથવા સરફેસ કહી શકાય. એની અંદર લેન્થ અને શું હોય છે? બ્રેથ, લંબાઈ અને પહોળાઈ. શું હોય છે? લંબાઈ અને બે વસ્તુ છે, એટલે એને શું કહીશું? એટલે કેવું? દ્વિપરિમાણીય. જાય છે બરાબર દિમાગની અંદર? આની અંદર કોઈ વસ્તુ નહીં હતી એટલે ઝીરો ડી. પોઈન્ટ્સની મદદથી શું બન્યું? લાઇનની મદદથી શું બન્યું? સમતલ એટલે પ્લેન. હવે પ્લેન્સને તમે એટલે કે સમતલને તમે ભેગા કરો છો. આ સપાટી જ છે, સપાટી આને પણ કહેવાય. આ સપાટી, આ બોર્ડ એક સપાટી છે, એમાં લેન્થ અને બ્રેથ છે, પણ આને કહેવાય ઘન. બ્રેથ અને એલ બી એચ એટલે કયું પરિમાણીય હોય છે? એટલે ત્રિપરિમાણીય. ખ્યાલ આવે છે? આ બધી વસ્તુની ત્રિપરિમાણીય છે. હવે જો આ જે ઘનફળ છે, એટલે સોરી not ઘનફળ, આ ઘન છે એટલે સોલિડ છે, એની એજ એટલે એનો જે એક ભાગ છે ને તો શું બને? સપાટી બને. સપાટીનો છેડો શું બને અને લાઇનનો એન્ડ શું બને? Three D, two D, one D. આટલામાં બધાને સમજ પડી ગઈ? પાક્કું? શ્યોર? આમાં કોઈ ડાઉટ છે? નથી ને? ચાલો, હવે તમને આની મદદથી સવાલ કેવા આવે એની થોડી ડિસ્કશન કરું કે આ જે one D, two D, three D આપ્યું છે ને એની મદદથી સવાલ શું આવે, આપણે થોડું એનું ડિસ્કસ કરીએ, તમને સવાલ જવાબ બી આવડી જાય. હવે એમાં મારો પહેલો સવાલ કંઈક આ રીતે છે કે પૃષ્ઠને માત્ર ખાલી જગ્યા હોય છે.
બોલો, પૃષ્ઠને આ પૃષ્ઠ કહેવાય, એટલે કે સરફેસ કહેવાય. બોલો, પૃષ્ઠને માત્ર શું હોય છે? લંબાઈ અને શું હોય છે? બીજું, ઘનની સીમાઓ ખાલી જગ્યા છે. આ ઘન છે, એની સીમાઓ શું છે? સોલિડની, સોલિડનો એન્ડ શું છે? એન્ડ લાઈન શું છે સોલિડની? આ સોલિડ છે, એની સીમાઓ એટલે આ બોર્ડ આખું છે ને, એને શું કહેવાય? પ્લેન, એટલે કે પૃષ્ઠ. સમજી ગયા? ક્લિયર થાય છે? પછી તમને બીજો એક સવાલ આવે, રેખાને કેટલા પરિમાણ છે? એટલે લાઈનને ડાયમેન્શન કેટલા છે? લાઈનને કેટલું ડાયમેન્શન છે? ક્લિયર થાય છે બધા? કોઈ ડાઉટ? સરફેસને, સમતલને કેટલા છે? Two D. કેટલા છે? ઓકે. પૃષ્ઠની ધાર, પૃષ્ઠ આ છે, આની ધાર શું હોય? એટલે એની બોર્ડર શું હોય? લાઈન હોય, રેખા હોય. પૃષ્ઠની ધાર એટલે રેખા હોય. સમજ પડી ગઈ? ક્લિયર થાય છે? આવા ક્વેશ્ચન આમાંથી આવશે. Got it? આગળ વધુ. ચાલો, હવે આપણે વાત કરીએ, તેમણે પોતા, હવે એમણે છે ને, કોણે? યુક્લિડે પોતાના એલિમેન્ટ્સ નામના પુસ્તકમાંથી, એલિમેન્ટ્સના પુસ્તક એકમાંથી, એટલે બુક વનમાંથી, પુસ્તક વન ટ્વેન્ટી થ્રી ડેફિનેશન્સ એટલે વ્યાખ્યા આપી. કેટલી? ટ્વેન્ટી થ્રી ડેફિનેશન્સ એટલે શું આપી? એમાં પહેલી વ્યાખ્યા છે, તમે લોકો જોજો, first page number fifty seven તમારા ટેક્સ્ટ બુકમાં કાઢો. તમારી પેજમાં અલગ અલગ હશે. લાઈન સમજવાની છે એટલા માટે કહું છું, રાઈટ? કાઢ્યું બધાએ યુક્લિડનું ડેફિનેશન? ને તમારામાં જો સ્વયંસિદ્ધ એક્ઝિયોમ અને આને પોસ્ચ્યુલેટ કહેવાય, એક્ઝિયોમ એન્ડ પોસ્ચ્યુલેટ. ધ્યાન આપજો બધા. હવે ટ્વેન્ટી થ્રી વ્યાખ્યાઓમાં ફર્સ્ટ ડેફિનેશન શું છે? બિંદુને કોઈ ભાગ નથી. Point has no part, એવું જ છે ને? પોઈન્ટ નહીં એટલે પોઈન્ટમાં કંઈ જ નથી, પોઈન્ટ is point. પહેલી વ્યાખ્યા છે. બીજી શું કહે છે? રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. રેખા એ પહોળાઈ વગરની શું છે? એનો મતલબ line is breadthless length, breathless. Third, રેખાના અંતમાં બિંદુઓ હોય છે. ત્રીજી વ્યાખ્યા, રેખાના અંતમાં શું હોય છે?
એટલે line has end points. Line has જે પોતાના પરના બિંદુઓ સાથે સમાન રીતે રહેલી હોય એવી રેખા એક. જો અહીંયા શું કીધું છે? જે પોતાના જે પોતાના પરના બિંદુઓથી બિંદુઓની સાથે સમાન રીતે રહેલી હોય એવી રેખા એક સીધી રેખા છે. એટલે a straight line is line which lies evenly with the points. આજે સ્ટ્રેટ લાઇન એટલે શું? બધા પોઈન્ટ્સને આ રીતે તમે જોઈન કરો એટલે કઈ લાઈન બને? Straight line. એક લાઇનમાં હોય એવા પોઈન્ટને જોડવાથી તમારે શું બનશે? Straight line. આવું કોણે કહેલું? યુક્લિડે કહેલું, મેં નથી કહ્યું. પૃષ્ઠને માત્ર લંબાઈ અને પહોળાઈ છે. Surface has only length and breadth. Surface has only, પૃષ્ઠને શું હોય છે? લંબાઈ અને, બરાબર છે. પછી પૃષ્ઠની ધાર રેખાઓ છે. સરફેસ ના એન્ડ પોઈન્ટ શું છે? સરફેસના એન્ડ પોઈન્ટ શું છે? રાઈટ. જે સપાટી પોતાની પરની સીધી રેખાઓને એક સાથે સમાન રીતે રહેલી તેને સમતલ કહેવાય. જો એટલે અહીંયા શું કીધું છે ઇંગ્લિશમાં? A plane surface is a surface which lies evenly with the straight line. એટલે જો ને આ સ્ટ્રેટ લાઈનો છે ને એને તમે પ્રોપર રીતે અરેન્જ કરો ઇવનલી તો એ શું બનશે? સરફેસ એટલે કે પ્લેન એટલે કે પૃષ્ઠ બને છે, એટલે કે સમતલ બને. આ કોની વ્યાખ્યાઓ છે? સાત. કોની વ્યાખ્યાઓ છે? જો અને જો આ સમતલ છે ને એ ક્ષેત્રફળ એટલે એરિયા, એની અંદર શું આવે? એરિયા એટલે કે ક્ષેત્રફળ. અને આની લંબાઈ તમે માપો ને તો પરિમિતિ એટલે પેરીમીટર. શું આવે? પરિમિતિ એટલે પેરીમીટર આવે. પરિમિતિ એટલે શું? પેરીમીટર એટલે શું? બધી સાઈડનું જે મેઝરમેન્ટ આપ્યું એનો આપણે શું કરવાનું? પ્લસ કરવાનું. શું કરવાનું? બરાબર છે. તો ભૂમિતિમાં છે ને ઘણી બધી એવી વ્યાખ્યાઓ છે જેની કોઈ ઘણા બધા વસ્તુ એવી છે જેની કોઈ વ્યાખ્યા નથી, કોઈ ડેફિનેશન નથી, એને અનડિફાઇન્ડ ટર્મ એટલે અવ્યાખ્યાયિત પદ કહેવામાં આવે છે. આ બિંદુનું તમે કોઈ પોઈન્ટનું તમે કોઈ વ્યાખ્યા આપી શકતા, એટલે અનડિફાઇન્ડ ટર્મ છે, અવ્યાખ્યાયિત પદ છે. કેવું છે? અનડિફાઇન્ડ. બરાબર છે. હવે આપણે વાત કરીએ યુક્લિડની પૂર્વધારણાઓ, પોસ્ચ્યુલેટ. આ આપણે એક્ઝિયોમ્સ જોયા. હવે આપણે શું જોવાના છે? યુક્લિડ્સ સોરી એક્ઝિયોમ્સ જોવાના છે. ડેફિનેશન જોઈએ, હવે એક્ઝિયોમ્સ જોવાના છે. યુક્લિડના એક્ઝિયોમ, સ્વયં સિદ્ધ સત્યો. એક્ઝિયોમ એટલે શું? ફરીથી એકવાર સમજાવું છું. એક્ઝિયોમ્સ એટલે શું? સ્વયં સિદ્ધ. તમારે માની લેવાનું કે આ સાચું જ છે, તમારે એને પ્રૂવ કરવાની જરૂર હોતી, એને શું કહેવાય? એક્ઝિયોમ, સ્વયં સિદ્ધ સત્યો. ક્લિયર થાય છે? સ્વયં સિદ્ધ શબ્દ જ છે મેથ્સની અંદર. હવે હું તમને કહું, આ બુક આના કરતા આ બુક આના કરતા મોટી છે. તમે કોઈ આર્ગ્યુમેન્ટ કરશો? માની લેશો? અને નહીં માનો તો તમારે શું કરવું પડે? પ્રૂવ કરવું. પ્રૂવ કરવા માટે તમે શું કરશો? આમાં આની લાઈન માપશો, આની લાઈન માપશો, એનું મેઝરમેન્ટ, આનું પેરીમીટર, આનું પેરીમીટર અથવા એરિયા અથવા એરિયા માપ. ને જેને પ્રૂવ કરવું પડે ને એને થિયરમ કહેવાય, પ્રમેય. જેને પ્રૂવ કરવું પડે એને થિયરમ એટલે કે પ્રમેય કહેવાય. અને જેને પ્રૂવ નથી કરવું પડતું એને એક્ઝિયોમ ઓર પોસ્ચ્યુલેટ કહેવાય, એટલે કે સ્વયંસિદ્ધ સત્ય અથવા તો પૂર્વધારણા. જો નામ જ છે પૂર્વધારણા, પહેલેથી ધારી લેવાનું. પૂર્વધારણા એટલે પહેલેથી શું કરી લેવાનું? ક્લિયર થાય છે? પોસ્ચ્યુલેટ, એક્ઝિયોમ્સ, કોઈને ડાઉટ છે? તો હવે ખોલી, યુક્લિડે શું શું કહ્યું હતું, એના સ્વયંસિદ્ધ સત્યો કયા કયા છે? પહેલી લાઈન, એક વસ્તુને સમાન હોય, પછી હું તમને એક્સપ્લેન કરું. એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુ એકબીજાને સમાન હોય. જો એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુ એકબીજાને સમાન હોય એટલે જો એક્સ અને વાય બે છે, એ બંનેને એક, આ બંનેને એક સમાન છે ઝેડ. ઝેડ. અહીંયા લાઈન વાંચો, એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુ બીજી એકબીજાને શું હોય છે? સમાન. એક વસ્તુ કઈ છે તમારી? ઝેડ. એને સમાન કોણ છે? એને સમાન કોણ છે? વાય. જો આ બંને સેમ, તો આ બે પણ કેવી થશે? બંને પણ કેવી થશે? મગનનો ભાઈ છગન, છગન એટલે નહીં, રતનનો ભાઈ છગન, આ બંને છગન આના ભાઈ છે, તો આ બંને પણ શું થવાના? ભાઈ ભાઈ થયા ને? મગન ને રતન પણ શું થઈ ગયા? ભાઈ ભાઈ. સરખામાં સરખું ઉમેરે તો સરખો સરવાળો આવે. સરખામાં સરખું ઉમેરે તો સરવાળો. હું એક્ઝામ્પલ, મારી પાસે સો રૂપિયા છે, આની પાસે સો રૂપિયા છે, મારી પાસે સો રૂપિયા, આની પાસે સો રૂપિયા. હવે અમને બંનેને કોઈ પચાસ, બંને પાસે સરખા છે, સરખું છે, એમાં સરખું એટલે બંનેને પચાસ પચાસ રૂપિયા કોઈ આપ્યા તો કેટલા થયા? એકસો પચાસ. એટલે સરખું હતું, એમાં સરખું ઉમેર્યું તો શું થયું? સરખું થયું. તો એમ કહી શકાય કે જો એક્સ બરાબર વાય છે, સરખું છે, એમાં હું સરખું ઉમેરું છું X plus A Y plus A, તો પણ એ શું રહેશે? અને ત્રીજું માઇનસ કરીએ તો પણ શું રહેશે? પચાસ પચાસ બંને પાસેથી લઈ લીધા તો પણ કેવું રહેવાનું છે? સરખું જ રહેવાનું. આ ત્રીજી વસ્તુ છે અંદર જુઓ, સરખામાંથી સરખું બાદ કરીએ તો બાદબાકી સરખી મળે. ક્લિયર? હવે એકબીજા પર બંધ બેસતી આવતી વસ્તુ એકબીજાને સરખી હોય, આ તો બહુ સિમ્પલ છે, કોઇન્સાઇડ કહેવાય. એકબીજા પર બંધ બેસતી આવતી એટલે પ્રેક્ટિસ બુક, ધારો કે આ પ્રેક્ટિસ બુક છે, આ એકબીજા પર બરાબર બંધ બેસતી આવે છે, તો આ બંને વસ્તુ કેવી હશે? સરખી હશે. કેવી હશે? ક્લિયર થાય છે? એક બે હવે તમને લાગે છે આ એકબીજા પર બંધ બેસતી આવે છે?
નહીં ને? હજુ થોડી ઘણી આવે છે પણ એકદમ પરફેક્ટ આવતી. એટલે આ બંને વસ્તુ સરખી નથી. આપણા ક્લાસની બેન્ચીસ તમને લાગે શું છે? કોઇન્સાઇડ થઈ શકે એકબીજા પર? તમે ઉલટી મૂકી દેશો તો એકબીજાને બરાબર કવર કરી નાખશે ને? એટલે એની બોર્ડરથી માંડીને બધી જ વસ્તુ સરખી આવે. હવે એના માટે હું તમને એક એક્ઝામ્પલ છે ને આના દ્વારા આપું છું. મારી પાસે એક આ લાઈન છે એ અને આવું છે, એ અને બી. અહીંયા છે એક આખી લાઈન છે મારી પાસે એ બી. આખી લાઈન કઈ છે? અને એ લાઈનને બીજું નામ બી હું આપી શકું. શું આપી શકું ખબર છે? A C plus B C. A C plus, એ પણ લાઈનનું જ નામ છે ને? એ લાઈનને મેં બે ટુકડામાં ભેગી કરી. હવે એ બી ની લંબાઈ તમે માપો, એ થી બી કેવી આવશે? સરખી આવશે. ધારો કે હું માનું છું પાંચ. હવે એ થી સી તમે માપો, બી થી સી માપો, ત્રણ ને બે, ઉપર કેટલી છે? બંને કેવું આવશે? એટલે સરખા જ્યારે એક વસ્તુ એકબીજા પર બંધ બેસતી આવે ને તો એને શું કહેવાય? કોઇન્સાઇડ, એટલે કે બંધ બેસી. કોઇન્સાઇડ તમારા માટે હશે, હે ને? તો ખ્યાલ આવી ગયો બધાને કોઇન્સાઇડ એટલે? ઓકે, મારી ચોપડી બંધ થઈ ગઈ. Are you getting my point, everyone? Okay sir, આગળ વધો. એવું ઘણા કહે છે. બીજું શું કહે છે આગળ? હવે આ તો બહુ સિમ્પલ છે. આખું તેના ભાગ કરતા મોટું હોય છે. તમારા મમ્મી એક પીઝા લાવે છે, એમાંથી એક ટુકડો તમને આપી દીધો અને બાકીનો પોતાના ભાઈને આપી દીધો, તો શું થશે? બબાલ, મારામારી થઈ જાય. કેમ? તમને શું ખબર પડી? મમ્મીએ તમને કેવો ટુકડો આપ્યો? આખા ટુકડામાંથી એક નાનો ભાગ આપે તો એ નાનો છે એવું ખબર પડી ગઈ. તો આ લાઈન એવું જ કહે છે. શું કહે છે? આખું તેના ભાગ કરતા કેવું હોય છે? એટલે પીઝાના ટુકડા કરતા એ પીઝાનો બાકીનો ભાગ કેવો હશે? મોટો જ હશે ને? બરાબર ને? તમે તો વાવાઝોડું લાવો મૂકો ઘરમાં, ને પછી આપણે રક્ષાબંધનમાં પાછા રાખડી બી બાંધીએ. એ ભાઈને પીઝા આપવા તૈયાર નથી, બરાબર? રક્ષાબંધન ઉજવીએ પાછી. ગજબ છે આપણો દેશ. રિમોટ નહીં આપે, રિમોટ માટે મારા મારી દે. એકબીજાને રક્ષા નહીં કરે ત્યારે એકબીજાને હુમલો કરે. હે, સરખી વસ્તુઓ ના બમણા એકબીજાને સમાન હોય છે. સરખી વસ્તુઓના બમણા એટલે આ બી વસ્તુ સરખી છે એક્સ વાય, એના બમણા કરો તો પણ કેવા થાય અને એના અડધા કરો તો પણ કેવા થાય? નહીં ખબર પડે તો એક્ઝામ્પલ, મારી પાસે સો રૂપિયા છે, એના આની પાસે સો રૂપિયા છે. આ કે સર મારી પાસે બી આપો, બધું એને જ આપ્યા કરો છો. ચલો, મારી પાસે સો, આની પાસે સો, તો સો સો કેટલા થાય? નહીં થાય ને, એ તો એની પાસે છે ને મારી પાસે મારા છે. અમે એકબીજાને શું કામ આપીએ? એક્ઝામ્પલ જો, મારી પાસે સો છે, એની પાસે સો છે. હવે બંનેના બમણા કરો, મારા બમણા કેટલા? ડબલ કેટલા થશે? બસો. આના ડબલ કેટલા થશે? એટલે સરખાના બમણા સરખા, સરખાના અડધા હાફ કરો, હંડ્રેડ ના હાફ આના હંડ્રેડના હાફ કેવા થવાના? એટલે બમણા કરો તો બી સરખા ને. હવે આ બધી વસ્તુ એવી છે કે એને તમારે સાબિત નથી કરવી પડતી. આ તમને લોજિકલી કે હા, આવું જોઈએ ને, હવે એમાં કઈ સર એવું નવું ભણાવ્યું, સાચી વાત છે. તો these are સ્વયંસિદ્ધ એક્ઝિયોમ્સ. સમજી ગયા? એક્ઝિયોમ્સ કેટલા હતા? આપણે સાત જોયા, બરાબર છે? ચાલો, હવે આગળ અંદર બીજું શું આપ્યું છે? જો, આ સામાન્ય સંકલ્પનાઓ છે, કોઈ પણ પ્રકારના માપના સંદર્ભમાં કહેવામાં આવી છે. પ્રથમ સામાન્ય સંકલ્પનાઓ સમતલીય આકૃતિ માટે પ્રયોગ કરી શકાય. ઉદાહરણ તરીકે, એક ત્રિકોણનું ક્ષેત્રફળ એક લંબચોરસના ક્ષેત્રફળથી બરાબર હોય તો આ લંબચોરસનું ક્ષેત્રફળ કોઈ ચોરસના ક્ષેત્રફળથી બરાબર હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ. એટલે સર નહીં ખ્યાલ આવ્યો. તો જુઓ, એક ટ્રાયંગલ છે, આનો એરિયા છે ટ્વેન્ટી ફાઈવ સેન્ટીમીટર સ્ક્વેર. એક સ્ક્વેર છે, આનો એરિયા છે twenty five centimetre square. Area બધાનો કેવો છે? તો બધા કેવા કેવા છે? બધા કેવા કેવા છે? એરિયા સેમ હોય તો બરાબર છે. ઓકે, હવે આપણે વાત કરીએ પૂર્વધારણા એક. જુઓ, પૂર્વધારણા એકની વાત કરીએ. પૂર્વધારણા એક મળી બધાને? પૂર્વધારણા એક એક શું છે? એક બિંદુમાંથી બીજા બિંદુ સુધી થઈને પસાર થતી એક રેખા દોરી શકાય. એટલે એક બિંદુ છે, આ બીજું બિંદુ છે. હંમેશા યાદ રાખજો, ટુ ડિસ્ટિંક્ટ પોઈન્ટ, બે બિંદુ એટલે ટુ ડિસ્ટિંક્ટ પોઈન્ટમાંથી એક જ લાઈન પાસ થાય, ઓનલી વન લાઈન, એક જ રેખા પાસ થાય. એક બિંદુમાંથી બીજી પૂર્વ, એક બિંદુમાંથી અસંખ્ય પાસ થાય, infinite, from one point infinite line pass થશે. પણ ટુ પોઈન્ટ્સમાંથી, થ્રી પોઈન્ટમાંથી, જો થ્રી પોઈન્ટ છે ને એક જ લાઈનમાં હોય ને તો એક જ લાઈન થવાની, પણ થ્રી પોઈન્ટ્સ એક લાઈનમાં નથી. સમજ પડી? પણ થ્રી પોઈન્ટ એક લાઈનમાં. હવે એક જ લાઈનમાં જે પોઈન્ટ્સ આવેલા હોય એને શું કહેવાય? લિનિયર. કયા કહેવાય? લિનિયર. એટલે તમારા માટે રેખીય, એક જ રેખા પર આવેલા હોય ને, સમરેખ. શું કહેવાય? સમરેખ. ઓકે, ચાલો, પહેલો પૂર્વધારણા શું કહે છે? બે પોઈન્ટમાંથી કેટલી લાઈન પાસ થાય છે? એક. અને એકમાંથી કેટલી પાસ થાય? અને પછી શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. શાંત રેખા એટલે રેખાખંડને શાંત રેખા કહેવાય છે. તમારામાં કીધું છે ટર્મિનેટેડ લાઈન. શું કહ્યું છે? એને તમે જો એક્સટેન્શન, આ ટર્મિનેટેડ લાઈન છે એને એક્સટેન્શન તમે અનંત સુધી આપી શકો. એને અનંત સુધી તમે ખેંચો. શું કીધું? શાંત રેખાને અનંત સુધી શું કરી શકાય છે? લંબાવી શકાય. પછીની પૂર્વધારણા શું કહે છે?
કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ તથા કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈને વર્તુળ રચી શકાય. હવે જો આ બોર્ડ છે, એના પર હું ગમે તે એક પોઈન્ટ મૂકું એટલે એ મારું કેન્દ્ર એટલે કે સેન્ટર થયું. અને આનાથી હું એક લાઈન ખેંચું છું, એને આપણે રેડિયસ કહીએ છીએ, એટલે કે ત્રિજ્યા. અને તમે એનું વર્તુળ શું કરી શકો છો? એટલે એક સમતલમાં, એક સરફેસમાં you take a point, તમે એક પોઈન્ટ લો અને એ પોઈન્ટમાંથી ગમે તે માપનું તમે શું દોરી શકો છો? એમાં કંઈ સાબિત કરવાનું હતું નહીં, તો વર્તુળ અહીંયા મૂક્યું, દોરી દીધું. ઓકે, નેક્સ્ટ લાઈન શું કહે છે? બધા જ કાટખૂણા એકબીજા સરખા છે. All right angles are equal. All right angles are, બધા જ કાટખૂણા એટલે જેનું માપ નેવું અંશ હોય એને શું કહેવાય? રાઈટ એંગલ, એટલે કે કાટખૂણા. એ તો બધા કેવા હોવાના? હવે તમને એમ કહે કે શું આ બે સરખા છે? મને કયો, આ બે સરખા છે? હા, આ બી નાઇન્ટી. લેન્થ નથી જોવાની, આપણે શું જોવાનું છે? એંગલ જોવાનું છે. એટલે બધા રાઈટ એંગલ કેવા હોય છે? અને પાંચમી પૂર્વધારણા તમારા માટે થોડી કોમ્પ્લિકેટેડ છે, એ હું તમને સમજાવું છું, ધ્યાનથી જોજો. કઈ પૂર્વધારણા? લાસ્ટ યર અને એના સેવન્થ એટમાં તમને આવતું હતું, સમાંતર રેખાઓ, પેરેલલ લાઇન્સ. ધ્યાનથી જોજો, બે પેરેલલ લાઇન્સ છે, એની ઉપર એક લાઇન છેદિકા કહેવાય. ટુ પેરેલલ એટલે કે સમાંતર રેખાઓ, છેદિકા એટલે ટ્રાન્સવર્સલ. તો એના કારણે અહીંયા એંગલ વન બને, એંગલ ટુ બને, એંગલ થ્રી બને, એંગલ કયો બને? આને અંતઃકોણ કહેવામાં આવતા હતા. શું કહેવામાં આવતા હતા? અને આ બેનો સરવાળો કમ્પલસરી શું થતો હતો? થ્રી અને ફોરનો સરવાળો પણ કેટલો થતો હતો? એટલે કે આ બાજુ પણ વન એટી હોય, ઇન્ટિરિયર એંગલ કહેવાય, કો ઇન્ટિરિયર એંગલ. આ બાજુ પણ વન એટી ટોટલ થવું જોઈએ અને આ બાજુ વન એટી, તો જ આ લાઈન કેવી હશે? પણ જો આમ આપ એસી એકસો એસી કરતા ઓછું હોય, લેસ દેન વન એટી હોય, તો શું થશે? આ લાઈન છે ને વન એટી કરતા ઓછી ને, તો આ લાઈન આમ જવા માંડે અને આગળ જઈને શું થઈ શકે? અને આ આ જો વન એટી કરતા ઓછું થાય તો આ વન એટી કરતા કેવું થઈ જશે? તો આ લાઈન કેવી થઈ જશે? આ થોડી વાંકી દોરાઈ ગઈ, પણ આમ સમજો કે ડાયવર્જ થઈ જશે, આ કન્વર્જ ભેગી થઈ જાય. તો ફિફ્થ પૂર્વધારણા શું કહે છે? પાંચમી પૂર્વધારણા, જો બે રેખાઓ કોઈ ત્રીજી રેખા છેદે, એટલે આ બે રેખાઓ છે ચલો, અને ત્રીજી રેખા એને શું કરે છે? છેદે છે. તો એક બાજુ તરફના બે અંતકોણનો સરવાળો, એટલે આ બે અંતકોણ લઈએ એનો સરવાળો, એક અને બે નો સરવાળો બે કાટખૂણા કરતા ઓછો. બે કાટખૂણા એટલે નાઇન્ટી પ્લસ નાઇન્ટી કેટલા થાય? One eighty. બે કાટખૂણા કરતા ઓછો એટલે કે એકસો એસી કરતા કેવું હોય? બરાબર? કેવો? એકસો એસી કરતા. તો એ બે લાઈનો શું કીધું છે અંદર જુઓ. તો એ બે પ્રથમ બે રેખાઓ આ ખૂણા તરફ અનંત સુધી લંબાવતા એકબીજાને છેદે. તો આ બે રેખાઓ આગળ જતા એકબીજાને શું કરશે? ઇન્ટરસેક્ટ કરે છે, છેદે છે. ક્લિયર થાય છે મારી વાત શું કહેવા માંગુ છું? ને આ બાજુની લાઈન શું થશે? હવે આ બાજુ એકસો એસી કરતા ઓછું હશે તો મેઝરમેન્ટ આ છેદ તે અને આ બે લાઈન કેવી થશે? આગળ ડાયવર્સ થશે. શબ્દો તો હારા વાપરો. ક્લિયર થયું બધાને? બોલો, હવે તમારે સૌથી પહેલા શું કરવાનું છે? પ્રેક્ટિસ બુક કાઢો આપણી.